દાહોદ જિલ્લામાં નકલી કચેરી, એનએના નકલી હુકમ બાદ હવે ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો લગાવી શંકાસ્પદ પામોલીન તેલનું રિફિલિંગ કરવાનું રેકેટ બહાર આવતા તંત્ર પણ ચોંકી ઉઠ્યું છે. દાહોદ ખરેડી જીઆઈડીસીમાં પોતાની માલિકીના એક પ્લોટમાં ધમધમતા ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં કોઈપણ જાતના આધાર પુરાવા વગર રિફિલિંગ કરેલા ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના રૂપિયા એક પોઈન્ટ સત્તર લાખ ઉપરાંતની કિંમતના ખાદ્ય તેલના પાઉચ, can તથા બોટલ, શંકાસ્પદ પામોલીન તેલનો જથ્થો, અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો તથા છોટા હાથી ગાડી મળી કુલ કિંમત રૂપિયા પંદર લાખ પિસ્તાલીસ હજાર બસો નેવુંની કિંમતનો શંકાસ્પદ મુદ્દામાલ દાહોદ એસઓજી પોલીસે રેડ દરમિયાન ઝડપી પાડી કબજે લીધો હોવાનું પોલીસ સૂત્રો દ્વારા સત્તાવાર જાણવા મળ્યું છે. દાહોદ જિલ્લામાં નકલી કચેરી, એનએના નકલી હુકમ બાદ હવે ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો લગાવી શંકાસ્પદ પામોલીન તેલનું રિફિલિંગ કરવાનું રેકેટ બહાર આવતા તંત્ર પણ ચોંકી ઉઠ્યું છે. દાહોદ શહેરના ગોદી રોડ, ઉકરડી રોડ પર નૂર મોહલ્લા ખાતે રહેતા મુર્તુજા કુતબુદ્દીન ઝાબુઆવાલાની માલિકીના ખરેડી જીઆઈડીસીમાં આવેલા પ્લોટ નંબર પાંચસો પચીસમાં ચાલતા ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં શંકાસ્પદ પામોલીન તેલનું કોઈપણ જાતના આધાર પુરાવા વગર રિફિલિંગ કરી પાઉચ, can તથા બોટલોમાં ભરી તેના પર ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો લગાવી બજારમાં વેચાણ માટે મોકલતા હોવાનું મોટા પાયે રેકેટ ચાલતું હોવાની ગુપ્ત બાતમી દાહોદ એસઓજી પોલીસને મળી હતી. જે બાતમીના આધારે દાહોદ એસઓજી પોલીસની ટીમ બપોરના બાર વાગ્યાના સુમારે બાતમીમાં દર્શાવેલ ખરેડી જીઆઈડીસીમાં આવેલ ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝ નામના કારખાનામાં ઓચિંતો છાપો માર્યો હતો અને કોઈ પણ પ્રકારના આધાર પુરાવા વગર રિફિલિંગ કરેલ ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના તેલના પાઉચ નંગ ચારસો છપ્પન તથા કેન નંગ સો તેમજ બોટલ નંગ ચોવીસ મળી કુલ રૂપિયા અગિયાર લાખ સાત હજાર બસોની કિંમતનો તેલનો જથ્થો તેમજ અલગ અલગ સત્તર બ્રાન્ડના કુલ સ્ટીકરો નંગ ચારસો પચીસ તેમજ સ્થળ પરથી છોટા હાથી ગાડીમાંથી સત્યાવીસ હજાર નેવુંની કુલ કિંમતના પંદર કિલોના એકસો ચાર જેટલા ડબ્બા ભરેલ પંદરસો પાંચ કિલોગ્રામ શંકાસ્પદ પામોલીન તેલ તથા કાચા બિલ અને ખાલી બેરલ નંગ પાંચ તેમજ પચીસ હજાર લીટરના ટાંકામાં આશરે રૂપિયા બાર લાખની કિંમતનું દસ હજાર લીટર પામોલીન તેલ તેમજ રૂપિયા બે લાખની કિંમતની છોટા હાથી ગાડી મળી કુલ કિંમત રૂપિયા પંદર લાખ પિસ્તાલીસ હજાર બસો નેવુંનો શંકાસ્પદ જથ્થો ઝડપી પાડી કબજે લીધો હતો અને ન્યૂ બાપજી એન્ટરપ્રાઇઝના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દાહોદ જિલ્લામાં એસઓજી પીઆઈ તથા તેમની ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમી આધારે કે જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ન્યૂ બાપજી નામની કંપનીમાં, જેના ઓનર મુર્તુજા જામવાલા છે, તેઓ અલગ અલગ બ્રાન્ડના ઓઇલનું વેચાણ કરે છે અને જેમાં કંઈક ડાઉટફુલ છે એ માહિતી આધારે ત્યાં ચેક કરતાં ત્યાંથી શંકાસ્પદ તેલ લાગતા એ પ્રકારના એકસો પાંચ ડબ્બાઓ અને એક ટેન્કર હતું, જે ટેન્કરની અંદર દસ હજાર લીટર શંકાસ્પદ ઓઇલ આ મળી આવ્યું છે. અને પ્રાઇમરી તપાસમાં એવું જણાવ્યું છે કે અલગ અલગ બ્રાન્ડના સ્ટીકર મળી આવ્યા છે, જેમની ઓનરની પાસે જે બ્રાન્ડની પરમિટ હતી એ પરમિટ સિવાય અન્ય બ્રાન્ડના પણ સ્ટીકર હોય કે જે રો મટીરિયલ મગાવી વેસ્ટ ઓઇલના નામે એ રો મટીરિયલ મગાવી એને અલગ અલગ પેકિંગ કરીને વેચતો એવું પ્રથમ દિવસે જણાવ્યું છે. આ અન્વયે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટમાં જાણ કરતાં તેમના દ્વારા જરૂરી સેમ્પલ લેવામાં આવેલા છે અને સેમ્પલને લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલા છે. સેમ્પલનો રિપોર્ટ આવ્યાથી આગળની કાર્યવાહી હાથ ધરી શકાય છે. આ ઉપરાંત બિલમાં પણ કોઈપણ પ્રકારનું કોઈ ટેક્સ ચોરી બાબતનું કે કહી શકે કેમ, તો તે અંગે પણ સંબંધિત સંસ્થાઓને લખવામાં આવશે અને ટ્રેડમાર્ક લગતનો કોઈ ભંગ થયો છે કેમ એ અંગે પણ જે ઓનરો છે કે જે બ્રાન્ડનું નામ યુઝ થયું છે એમને જાણ કરવામાં આવશે.